શ્રી સાંઈ સેવા સમિતિ દ્વારા છેલ્લા 19 વર્ષથી દર વર્ષે પરંપરાગત રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થતો હોય છે, ત્યારે હાલના વર્ષે પણ શ્રી સાંઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી સંઘ રવાના થતા પહેલા મંગળવારના રોજ પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી સાંઈબાબાની પાલખીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપાના હોદ્દેદારો તેમજ શહેરના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરા સાંઈબાબા મંદિર ખાતેથી પાલખી યાત્રા નગરના રાજમાર્ગો પર નીકળી શારદા સ્કૂલ ખાતે આવેલ જીબી પટેલ ફાર્મ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. સંઘ 25 ડિસેમ્બરના રોજ નીકળી 7 જાન્યુઆરી 2025ના રોજ શિરડી મંદિર ખાતે ધજા અર્પણ કરવામાં આવશે.
શ્રી સાંઈ સેવા સમિતિ સ્ટેશન રોડ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ 19મા વર્ષે પાદરા શેડ શેડ સાંઈબાબાના મંદિરથી પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. આજે સાંઈબાબાના પાલખી લઈને પાદરાના વિવિધ વિસ્તારોની અંદર અમે નીકળ્યા છે અને ઠેર ઠેર પાદરા નગરની અંદર ધર્મપ્રેમી જનતાએ ખૂબ ખૂબ સારી રીતે સ્વાગત કર્યું છે. સંઘ પ્રસ્થાન કાલે 25/12 બુધવારના રોજ સવારે 8 વાગે છે અને ધજા અર્પણ 7/1 અને 25 મંગળવારે સાડી શેરડી સાંઈબાબાએ છે. લોકો ભાઈ ભક્તોને ખરેખર ખાસ આમંત્રણ છે. 7/1ના રોજ મંગળવારને રોજ બધા પાદરાને ભાઈ ભક્તો લોકો આવે અને ધજામાં ભાગ લે એવી સૌ સ્ટેશન દ્વારા આયોજિત સંઘની અમારી અપીલ છે.